અડાજણમાં અગિયાર વર્ષીય સાર્થક વત્સલભાઈ ભાવસારે રૂબિક્સના ક્યુબ ઉકેલવાની કમાલ કરી બતાવી છે. તેણે એક જ મિનિટમાં સૌથી વધારે રૂબિક્સ ક્યુબ ઉકેલવાનો એક રેકોર્ડ બનાવ્યો અને એ પણ ઊંધે માથે લટકતી રહીને. રૂબિક્સ ક્યુબ એ મગજને કસવાની ખૂબ અનોખી રમત હોય, જે બુદ્ધિ ક્ષમતાને મજબૂત બનાવવા ઈચ્છતા બાળકો તથા યુવાનો આ રમતમાં રસ ધરાવતા હોય છે. અડાજણની શાળા ધોરણ પાંચમાં અભ્યાસ કરતા સાર્થકનો પરિવાર સ્પોર્ટ્સ પ્રેમી બેકગ્રાઉન્ડ ધરાવતા હોય. પિતા વત્સલભાઈ બાળવયે ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં જિમ્નાસ્ટિકની વિવિધ રાજ્ય, રાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગોલ્ડ મેડલ જીતી ચૂક્યા છે. ફોઈ રિદ્ધિબેન પણ જિમ્નાસ્ટિકના પારંગત ખેલાડી હોય. સાર્થકે નવમી ડિસેમ્બરે આ રેકોર્ડ બનાવ્યો હોય, જે દિવસે તેની વય દસ વર્ષ અગિયાર મહિના અને ચાર દિવસની હતી. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા તમામ જરૂરી ચકાસણી કરી ઊંધા લટકીને એક મિનિટમાં સૌથી વધારે પાંચ રૂબિક્સ ક્યુબ્સ ઉકેલવાના રેકોર્ડને સ્ક્રુટિની અને પ્રમાણિત કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવી લીધું છે. પાંચમી જાન્યુઆરીએ પ્રમાણપત્ર, મેડલ, ટ્રોફી કુરિયર મારફતે મોકલી અપાયા હતા. Bureau report, Channel Eye Witness.